ગીર સોમનાથ જિલ્લાના દ્રોણેશ્વરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે નૂતન કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રૂપિયા 20 કરોડના ખર્ચે 500 વિદ્યાર્થીનીઓ માટે નિઃશુલ્ક સુવિધાસભર અત્યાધુનિક છાત્રાલયનું નિર્માણ થશે. એસજીવીપીએ જ્ઞાન વારસાને ગુરુકુલ પરંપરાના માધ્યમથી આગવો ઓપ આપ્યો છે. વિરાસતની જાળવણી સાથે ઉચ્ચ ચારિત્ર્ય ઘડતરનું રાજ્ય સરકારનું ધ્યેય. સંતો, મહંતો અને અગ્રણી ઉદ્યોગપતિઓ સહિત મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એસજીવીપીના સંત શ્રી માધવપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં અત્યાધુનિક સુવિધાઓ સાથેના કન્યા છાત્રાલયનું આજે સાંજે ખાતમુહૂર્ત કર્યું હતું. ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના નયનરમ્ય સ્થળ દ્રોણેશ્વરમાં સંસ્કૃતિ, સંસ્કાર, સદવિદ્યાના ત્રિવેણી સંગમ એવા એસજીવીપી ગુરુકુળ ખાતે ગુરુકુળની વિદ્યાર્થીનીઓની બેન્ડની સુરાવલીઓ વચ્ચે આ ખાતમુહૂર્ત સંપન્ન થયું હતું. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
Bhimjibhai Varsani, Shri RS Patel, સૌ દાતાશ્રીઓ, કલેક્ટરશ્રી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાવિક ભક્તો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય સ્વામિનારાયણ. ટાઈમ ટાઈમ ને ટાઈમ, પણ આપણે કશું એવું કંઈ જરૂર નથી કે એકદમ ઉતાવળ ઉતાવળ કરી દેવી. હેલિકોપ્ટર નહીં ઉડે તો આપણી પાસે કાર તો છે જ ને, જઈશું શાંતિથી. અહીંયા ઘેર આવ્યા છીએ તો એમાં શું ઉતાવળ?